નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS NEWS GUJARATI. વાત કરીએ તો કેશોદમાં આયો લાલ જુલેલાલના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર વાત કરીએ તો ચૈત્ર માસનો પ્રારંભ એટલે કે વિક્રમાદિત્યનું નવું વર્ષ ગણવામાં આવે છે. બીજાના દિવસે જ ચેટીચાંદ તરીકે સિંધી સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. ચેટીચંડ એટલે કે ચેટીચાંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ હોય છે. આ દિવસે સિંધીઓ ચેટીચાંદની ઉજવણી કરે છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની શાહી સરઘસ કાઢવામાં આવે છે. સિંધી સમાજ દ્વારા કેશોદ શહેરમાં ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝૂલેલાલના અવતાર દિવસ અને સિંધી સમાજના નવા વર્ષ નિમિત્તે કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર આયો લાલ ઝૂલેલાલના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મંદિરોમાં જ્યોત પ્રાગટ્ય તેમજ નદીમાં પૂજાપાઠ, સામૂહિક જમણવાર, સમાજમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. ચેટીચાંદના પૂર્વ સંધ્યાએ કેશોદ શહેરમાં બાઇક રેલી કાઢવામાં આવી હતી. કેશોદ શહેરમાં સિંધી સમાજના ધંધા રોજગાર સાથે સંકળાયેલા વેપારીઓ સ્વૈચ્છિક ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં આવેલા સિંધી મંદિરે વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમો, શોભાયાત્રા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ ઉપરાંત સમૂહ પ્રસાદીનું આયોજન કરાયું હતું. JKS NEWS GUJARATI સાથે રાજુ પંડ્યા, કેશોદ.